રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો. નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના 36, કોંગ્રેસના 36 ઉમેદવાર, આપમાંથી 18 ઉમેદવાર, સમાજવાદી પાર્ટીમાંથી 7 ઉમેદવાર, સીપીઆઈમાંથી 6 અને એઆઈએમઆઈએમમાંથી એક ઉમેદવારે નોંધાવી છે ઉમેદવારી. અપક્ષમાંથી પણ ઉમેદવારી નોંધાવવામાં રાફડો ફાટ્યો. કુલ 111 જેટલા ઉમેદવારોએ નોંધાવી છે ઉમેદવારી. ગત ટર્મમાં ઉપલેટા નગરપાલિકામાં હતું ભાજપનું શાસન. કુલ 9 વોર્ડ માટે 111 જેટલા ઉમેદવારોએ નોંધાવી ઉમેદવારી. ટિકિટ ન મળતા ભાજપ, કોંગ્રેસમાંથી અસંતુષ્ટ ઉમેદવારોએ અપક્ષમાંથી નોંધાવી છે ઉમેદવારી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.